હા, પણ મણિરાજ બારોટ વર્ષો પહેલા એક ગીત ગઈને ગાયા હતા અને અમારા કેકેન ત્યાં મેં કાર્યક્રમ હતો ત્યારે મેં ગાયું હતું અને ખૂબ વાયરલ થયું હતું ભૂમિ સ્ટુડિયોમાં. એટલે આજે ગાવું છે, જય હો. પણ બધા તાલીનો તામ આકલો પટકારો કરતા રહેજો ભાઈ. હા, હકીકતમાં ડાયરો હજી હવે શરૂઆત થાય તો આપણે આરતી કરવાની છે ને એટલા માટે. બાકી ડાયરો હવે ચાલુ થાય. રવિ સાઉન્ડ અને બધા જે ટાઈમ આપીને આવ્યો ને એ તો જતા રહ્યા પાછા. બક્કા હું આરતી કરીને પાછો આવી જઈશ ઘરે, જવા દે ને બક્કા. હા, અને અમુક તો કઈ ના કે રાણો રાણા લીધો આવે તારે મજા. હા, એટલે ટાઈમ આપીને આવે બધા જતા રહેજો જે બક્કા વાળા હોય. બાકી એમ કીધું કે હનુમાન દાદાનો આજે કાર્યક્રમ છે, ધનતેરસનો દાડો છે, ડભોડીયા હનુમાન દાદાના મંદિરે જવું છે ભાઈ. એટલે ખાસ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે, એ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે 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 વાગે. એ સુસ લઈને જાસુ સેલુર વાગે, અરે સુસ લઈને જાસુ સેલુર વાગે. આજે વડા લઈને જાસુ સેલુર વાગે વાગે વાગે. આ ભુવાજી એ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે. હા, એ આ મણિરાજ બારોટ, આ મણિરાજ બારોટ, હા આ સેલુર, હા આ સેલુર, હા. અને એક બીજી બીજી બા કહી દઉં તમને સુરભા, કે આપણે અત્યારે ગુજરાત નહીં પણ દેશ વિદેશના અંદર સરકારી ટોન વાગે છે ભાઈ, સરકારી ટોન. આ વર્ષો પહેલા, ઘણા વર્ષો પહેલા અમારા જગદીશભાઈએ આ પીસ વગાડેલો અને આખા વિશ્વના અંદર અત્યારે ચાલે છે. આ પીસ વગાડનાર, પીસ બનાવનાર જગદીશભાઈ છે. વધાવ તાળીઓ ભાઈ. આ તમે નાચો ને સરકારી પીસમાં, વગાડો સરકારી એટલે ખ્યાલ આવે એમને. હા જયવીર, પધારો પધારો. હા બુવાજી, વાહ મારું ગોરીસણા.
અને અમારા ગોરીસણાથી પધારે છે મહેમાન. મારી જિંદગીનો પહેલો કાર્યક્રમ મેં ત્રણ હજાર રૂપિયાના સાઉન્ડ રિધમ સાથે, મારી મારું ગામ છે ખેરાલુ, આ તમને કહું, આ બહાર કાલ વાયરલ થશે ભાઈ. ખેરાલુ મારું વતન છે, એની દસ બાર કિલોમીટર અમારું ગોરીસણા ગામ છે. અને ત્યાં નવરાત્રીનો પહેલો કાર્યક્રમ મેં ત્રણ હજાર પચીસો રૂપિયામાં સાઉન્ડ સાથે અને એક ઢોલ અને એક આવડો કેસિયો, મેં મારો જિંદગીનો પહેલો કાર્યક્રમ મેં ગોરીસણા કર્યો. વધાવો તાળીઓ એને. જાય હો, વાહ, વગાડો જગદીશભાઈ, સરકારી તમારું. એ આ મારું ગોરીસણા, હા, વાહ ખેરાલુ, વાહ ખેરાલુ. હે સુસ લઈને જાસુ સેલુર વાગે, હા અલ્યા સુસ લઈને, સુસ લઈને, સુસ લઈને, અલ્યા સુસ લઈને જાસુ સેલુર વાગે, હા એ હુખડી લઈને જાસુ સેલુર વાગે, વાગે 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 વાગે. આજે શ્રીફળ લઈને જાસુ સેલુર વાગે, હા અરે ડભોળાર ગામમાં સેલુર વાગે, મારા હનુમાન ભાના મઢડે સેલુર વાગે, મારા હનુમાન ભાના મઢડે સેલુર વાગે, વાગે વાગે. ખમા ખમા. ટાટા ટાટા ટાટા. સુસ લઈને જાસુ સેલુર વાગે, હા અલ્યા સુસ લઈને જાસુ સેલુર વાગે, સિંદૂર લઈને જાસુ સેલુર વાગે, સિંદૂર લઈને જાસુ સેલુર વાગે, વાગે. એ મારા હનુમાન દાદાના મઢડે સેલુર વાગે, હા.
જય સોનબાઈ, જય સોનબાઈ. આજ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, ડભોડીયા હનુમાન તે તો આ ભૂલે ડાળ્યા. એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા. વાલા યા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. વાલા વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. મારી જાગે ઉજાગરા એ દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી. હા હા, એ વાલા થોડો હરખ તો દેખાડ, બડેલાને ના તું બાળ. વાલા હરખ તો દેખાડ, બડેલાને ના તું બાળ. મારી જાગે ઉજાગરા એ દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી. હા, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અને આજનું માહોલ જોઈને બીજું બા ગાવાનું મન થાય. એ વાગે છે રે વાગે છે ડભોડીયા હનુમાન નો ડંકો વાગે છે. હા, એ વાગે છે રે વાગે છે કાળી ચૌદશ નો આજે ધનતેરસ નો ડંકો વાગે છે. હા હા, કાળી ચૌદશ નો ડભોડીયા હનુમાન નો આજે ડભોળાનો ડંકો વાગે છે. હા હા, વગાડ વગાડ પ્રયાગરાજ, પ્રયાગરાજ. એ આવશે આવશે રે મારી વડોદરાની હોનબાઈ આવશે. જય સોનબાઈ, જય સોનબાઈ. એ આવશે આવશે રે મારી વડોદરાની હોનબાઈ આવશે. એ સોનબાઈ આવી અટકાવું કેલશે. એ વડોદરા વાળી ભીડું બધી વાગશે. દયાળી દયા વરસાવશે રે, માયા આવશે રે, મારી વડોદરાની હોનબાઈ આવશે. જય હો આ ભુવાજી. એ આવશે આવશે રે રે મારી વડોદરાની હોનબાઈ આવશે માં. એ કર જોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજ કોરટ હોનબાઈ તુજ અમારો કાયદો. એ મનડાની વાતુને મનમાં ના રાખતો, મારી હોનબાઈ થી તું છાનું ના રાખતો. પણ દયાળી દયા વરસાવશે રે, માયા આવશે રે, મારી વડોદરાની હોનબાઈ આવશે. આવે આવે. અને માલધારી બાર વાગે કમ્પ્લીટ આરતી ચાલુ થઈ જશે. એટલે આરતીમાં અને આપણે સ્ક્રીન ઉપર અહીંયા આગળ દેખાશે. એટલે માલધારી ખાસ માને યાદ કરો, હનુમાન દાદાને યાદ કરો. આવે આવે ને હાથ કરું ત્યાં આવજે સધી, હાથ કરું ત્યાં આવજે. જય સધી સરકાર. એ હાથ કરું ત્યાં આવજે સધી, હાથ કરું ત્યાં આવજે.
છોરુડા તારા વિનને મારી સમરે વેલી આવજે. એ છોરુડા તારા વિનને માં સમરે વેલી આવજે માં. એ હાથ કરું ત્યાં આવજે સધી, એ સધી, એ સધી, હાથ કરું ત્યાં આવજે માં, આવજે માં. જય ખોડિયાર, જય ખોડિયાર. જીલુભાઈ.